H R K intelligence ચેનલમાં આપનું સ્વાગત છે.
મનોરંજન, રૂચિ અને શોખ બાબતે પોતાના વિશે કરવામાં આવતી વાતો અંગ્રેજીમાં કેવી રીતે બોલાય એ શીખીશું. સેન્ટેન્સસ ઓફ એન્ટરટેનમેન્ટ, મનોરંજનના વાક્યો.
I'm going to the movies. હું ફિલ્મો જોવા જાઉં છું.
I'm watching T V. હું ટીવી જોઉં છું.
I'm listening to a podcast. હું પોડકાસ્ટ સાંભળી રહી છું.
I'm going to a concert. હું સંગીત જલસામાં જાઉં છું.
I'm attending a play. હું એક નાટકમાં ભાગ લઈ રહ્યો છું.
I'm reading a novel. હું એક નવલકથા વાંચું છું.
I'm going to a museum. હું મ્યુઝિયમમાં જાઉં છું. I'm having a game night. મારી પાસે રમતની રાત છે.
I'm going to a party. હું પાર્ટીમાં જાઉં છું.
I'm taking a cooking class. હું કુકિંગ ક્લાસ લઉં છું.
I'm visiting an amusement park. હું એક મનોરંજન પાર્કની મુલાકાત લઈ રહ્યો છું.
I'm exploring a new city. હું એક નવા શહેરની શોધખોળ કરી રહ્યો છું.
I'm going to a beach. હું બીચ પર જાઉં છું.
I'm taking a scenic drive. હું મનોહર સફર લઈ રહ્યો છું.
I'm going camping. હું કેમ્પ કરવા જઈ રહ્યો છું.
I'm doing a crossword puzzle. હું ક્રોસવર્ડ પઝલ કરું છું.
I'm playing a musical instrument. હું એક સંગીત વાદ્ય વગાડું છું.
I'm practicing my singing. હું મારા ગાવાની પ્રેક્ટિસ કરી રહી છું.
હોબીઝ એન્ડ ઇન્ટરેસ્ટ્સ, રૂચિ અને શોખ.
I love to read. મને વાંચવાનો શોખ છે.
I am a bookworm. હું એક પુસ્તકીયો કીડો છું.
I enjoy painting. મને પેઇન્ટિંગની મજા આવે છે.
I'm a movie buff. હું મૂવી બફ છું.
I am a music lover. હું સંગીત પ્રેમી છું.
I'm a gamer. હું ગેમર છું. I like sports. મને રમતો ગમે છે.
I am a fitness enthusiast. હું ફિટનેસનો શોખીન છું.
I am into photography. હું ફોટોગ્રાફીમાં છું.
I am a nature lover. હું પ્રકૃતિ પ્રેમી છું. I am a bird watcher. હું પક્ષી નિરીક્ષક છું.
I am a cyclist. હું સાયકલ ચલાવનાર છું.
I am a swimmer. હું તરવૈયા છું.
I am a cook. હું રસોઈયો છું.
જો તમને આ વિડિયો જોવાનું ગમ્યું હોય તો સબસ્ક્રાઇબ, શેર, કમેન્ટ અને લાઇક જરૂર કરજો. વિડિયો જોવા બદલ આપનો આભાર.